નમસ્કાર મિત્રો, અત્યારના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ફરી એક વખત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. હવે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે અને માવઠું કયા વિસ્તારોમાં ભૂક્કા કાઢશે તેના લઈને મોટી આગાહી સામે આવી છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. વાત કરીએ તો મિત્રો, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આ મિત્રો કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. ખેડૂતોને આ સમયગાળા દરમિયાન પોતાના પાકનું રક્ષણ કરવા માટે પૂરતી તકેદારી રાખવાની સલાહ પણ આપવામાં આવી છે. અરબી સમુદ્રના ડિપ્રેશનના લીધે એકવાર મિત્રો આગામી 3 દિવસ સુધી વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર કચ્છ ક્ષેત્રમાં ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગર માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. આજે પણ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વહેલી સવારે અને બપોરે મિત્રો અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા જોવા મળ્યા હતા. વધુમાં જાણીએ તો વરસાદ બાદ રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે તેવી પણ શક્યતાઓ છે. જેમાં મિત્રો ઠંડીની આગાહી વિશે વાત કરીએ તો રાજ્યમાં 7 નવેમ્બરથી ઠંડા પવન ફૂંકાય તેવી શક્યતાઓ જોવા મળવાની છે, જેના કારણે વાતાવરણમાં ઠંડકનો અનુભવ થશે. તો 8થી લઈને 12 નવેમ્બર દરમિયાન પશ્ચિમ વિક્ષેપની અસર જોવા મળશે. આના કારણે પર્વતીય પ્રદેશમાં બરફવર્ષા થઈ શકે છે, જેના સીધા પરિણામો સ્વરૂપે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં પણ પશ્ચિમી વિક્ષેપ આવી શકે છે. ત્યારબાદ ડિસેમ્બર 16થી મિત્રો પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતાઓ છે, જેના કારણે રાજ્યમાં ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. વાત કરીએ તો ડીપ ડિપ્રેશનની અસરના પગલે અત્યારે હાલ ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ વરસાદની સિસ્ટમ હવે ધીમે ધીમે વિખરાતી જોવા મળી રહી છે. એટલે કે આગામી દિવસોની અંદર વરસાદની સિસ્ટમની અસરો મિત્રો વર્તાશે નહીં, પરંતુ અત્યારે હાલ ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો નવેમ્બરના મધ્ય અને અંતમાં હવામાનમાં વધુ એક પલટો આવવાની પણ શક્યતાઓ છે. બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાના સંકેત મળી રહ્યા છે. 18થી 25 નવેમ્બર દરમિયાન રાજ્યના હવામાનમાં મોટો પલટો આવશે તેવી શક્યતાઓ છે. તો આ સમયગાળા દરમિયાન એટલે કે 18 અને 19 નવેમ્બરના રોજ રાજ્યમાં કેટલાક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને પૂર્ણ કમોસમી વરસાદ થઈ શકે છે. ગુજરાતના લોકોને કમોસમી વરસાદ અને ત્યારબાદ આવનારી તીવ્ર ઠંડી માટે તૈયાર રહેવાની જરૂર છે. ખેડૂતોએ સતત હવામાનની માહિતી પર નજર રાખવી અનિવાર્ય છે. જેમાં મિત્રો કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેના ઉપર એક નજર કરીએ તો ભરૂચ અને સુરત સહિત ગુજરાતના ઘણા વિસ્તારોમાં આગામી 3 દિવસ માટે ભારે વરસાદની ચેતવણી છે. સાથે સાથે પવનની ગતિમાં પણ વધારો જોવા મળી શકે છે. હવામાન વિભાગ અનુસાર દક્ષિણ ગુજરાત માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં મિત્રો ભારે વરસાદ પડી શકે છે. તો અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. માટે માછીમારોને આગામી 3 દિવસ માટે દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે.